તો આપણો આ નવો વ્લોગમાં વિડીયો છે કે બાદલ, ગૌરવ, ચકુ, ભૂમિ, કૈલાસ અને કિશન, આ બધાના પગમાં જે ફુગ્ગા બાંધેલા છે એ ફુગ્ગાનો આ એકબીજાને બધાને ફોડવાના છે.
હાય કે આખી
તો નિયમ આપણે એ છે,
હાલ બોલ, હાલ નહીં.
નિયમ એ છે કે પોતાનો ફુગ્ગો સાચવવો અને બીજાનો ફુગ્ગો ફોડવાનો. પોતાનો ફુગ્ગો સાચવવાનો અને બીજાનો ફુગ્ગો ફોડવાનો. જે છેલ્લે સુધી રહેશે ફુગ્ગો રાખી પોતાનો, એ આપણે ઇનામનો વિજેતા થશે, બરાબર ને? તો બધાએ ઓબળી લીધું ને? બધાએ ઓબળી લીધું?
હા.
છેલ્લે સુધી ફુગ્ગો જે રાખે એ વિજેતા, બરાબર ને?
ઠીક હે. આય તો પેલે મગા તરફ અમે ટાઈમ ના
ચલો તો ઓબળી લો બધા ફેરથી. તમારો ફુગ્ગો સાચવવાનો. હા,
ગવરા મારો
બધા ઓબળી લો. તમારો ફુગ્ગો સાચવવાનો હોય ને તમારે બીજાનો ફુગ્ગો ફોડવાનો છે. હવે તમારા ફુગ્ગા પર ગમે તે હુમલો કરી શકે છે, બરાબર? તો આપણે વિડીયો ચાલુ થાન. ધક્કા ના મારો, ધક્કા ના, ધક્કા ના મારો, ધક્કા ના મારો. એક બીજા પડી ઊભા થવા દો. ધક્કા ના મારો, ધક્કા ના મારો એકબીજાને. ધક્કા એકબીજાને મારો નહીં, એકબીજાને ધક્કા ના મારો. એ હાથ બાંધવાના કીધા, આપણે હાથ તો બાંધ્યા નહીં કોઈ. ચલો ચાલુ કરો, હાથ બાંધ દો પાછળ. બસ હવે ચાલુ કરો. આપણે હાથ બાંધવાની નિયમ તો ભૂલી જ ગયા.
હાથ મારે બાજુ પકડી રાખે.
હા હા, હાથ નથી પકડવાના હતા, હાથ બાંધવાની સિસ્ટમ સારી હતી.
ફોડી નાખ્યો.
હાથ છૂટા ના કરો, હાથ છૂટા ના કરો. છૂટી ગયો આપણે બંધાવા આવતો રે, છૂટી ગયો આપણે બંધાવા આવતો. ઉભા રહો ચકુન ગો બાદલ બે ઉભા રહો,
આ સટલી મારા પેલથી ફોડી નાખ્યો.
ઉભા રહો એક જ મિનિટ. ગૌરવભાઈનો ફુગ્ગો બોધ દઈએ.
તૂટી ગયો.
ગૌરવભાઈ તો આપણે ફુગ્ગો બોધ દઈએ આપણે. બટન ના દબાવતી મને લાગી સારું.
બધા ખીચડા ચેડે પડી પડે બંધી બરાબર.
ફોડી નથી.
ખીચડા મો ચેડે કઈ બી તો મું ફોડે કઈ જો કદી 10 લઈ ફોડ.
કૈલાડીનો બીજો કિશન.
તો ગૌરવભાઈનો ફુગ્ગો છૂટી ગયો હતો, તો ગૌરવભાઈનો ફુગ્ગો આપણે બાંધવા લાયા છીએ.
મરે લે. મન ફોડવા ના દીધું.
તો ગૌરવભાઈ જતા રહો પાછા રાઉન્ડમાં. તો હું ચાલુ કહું એટલે ચાલુ કરજો. ચાલુ, ચલો. પકડવાની, હાથ બાંધો, હાથ બાંધો, પકડવાની. એકબીજાને પકડો તો તમે પેલા થઈ જાઓ. પોતાનો ફુગ્ગો બચાવો અને બીજાનો ફુગ્ગો ફોડો. ચલો બહાર આવતા રહો ગૌરવભાઈ. હવે પોતાનો ફુગ્ગો બચાવો અને બીજાનો ફુગ્ગો ફોડો. હાથ બાંધેલા રાખજો પાછળ. હવે તમે બે જણા વધ્યા છો.
કબડ્ડી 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 કબડ્ડી.
એ પગ ઊંચો નહીં રાખવાનો.
તો મારે તો ગમે તે કરું, મારા પગ.
પોતાનો એ જે ફુગ્ગાવાળો પગ છે તમે ઊંચો કરી શકો છો. હવે ફુગ્ગો બચાવવાનો, તમે બે વધ્યા છો એટલે હવે તમારો ફુગ્ગો બચાવો અને હમલાનો ફુગ્ગો ફોડો.
બાદલ ફુગ્ગો ચેડે નાઈ જાય બાદલ તો.
સિસ્ટમ બૂમ જબ્બો.
હાથ બોધેલા, હાથ બોધેલા, હાથ બોધો, હાથ બોધો, બે જણા હાથ બોધ દો, હાથ બોધ દો પાછળ.
ત્રણ જણા હતું તો હરખું.
હા, ક્યાં પેલા તારો ફોન નાખતો તો ગૌરવ ના ફૂટ્યો હોત.
એકબીજાનો ચાન્સ ટેસ્ટ લેવાનો એમ કે આ મતલબ એમ કોશિશ કરવાની એકબીજાને ફોડવાની. એટલે જોડમાં તો જવું જ પડે બીજાને ફોડવા માટે.
એ ફોડવાની.
એકબીજાને ફોડવા માટે જોડમાં તો જવું જ પડે તમારે બેને.
હાલ બેહવા દે.
હાથ બધેલા રાખવાના, એકબીજાને ફોડવા માટે જોડે જવાનું.
હાચી ગો ખબર રોજડું આવે. બદલા પેલી ભેંસ તૂટી ગઈ.
બધા
હાથ બધેલા રાખજો,
બચી ગઈ.
હાથ બધેલા રાખવાના, છોડવાના નહીં. એકબીજાને ફોડવાની કોશિશ કરો. હાથ બધેલા રાખો, એકબીજાનો ફુગ્ગો ફોડવાની કોશિશ કરો.
ચકડે ફોડતી જ નહીં હાસ્યા તો. આ ચકડી તો ફોડતો ખરા, ફોડતો જ દેવો. પેલા ફોડ કરા.
હાથ બાંધો અને એકબીજા એ તો કોશિશ તો કરવી પડશે. ફુગ્ગો ગમે તે આઈડિયા કરીને ફુગ્ગો તો ફોડવો જ પડશે. તમારે બેને એકબીજાને આઈડિયા તો કરવી જ પડશે એકબીજાનો ફોડવા માટે.
બાદલ ફુગ્ગો ચો પાસે નાહી જાય છે.
હાથ બધેલા રાખજો જલ્દી.
બચી ગઈ.
ગમે તે આઈડિયા કરીને તમે ફુગ્ગો તો ફોડવો પડશે એકબીજાનો.
ફુગ્ગાની વાટે ના પડી હોય.
ચેડે ફુગ્ગો જતો રહ્યો છે હો. ચકડી તારા કર હવે.
આ જો હવે મારા હાથમાં નહીં ફૂટે. ફૂટે.
એ બાદલે પેલું પગ બે કસે.
પગે કરીને ફોડવાનો છે એટલે બીજું કોઈ તકલીફ તો લેવાની નહીં આપણે.
અરે
હવનો ફુગ્ગો પગે કરીને ફોડવાનો છે.
ચાકડી એવું ના કરે.
હાથ બદલે રાખો, હાથ બદલે રાખો,
હા, હવે નીકળી ગઈ.
હાથ બદલે રાખો.
ચાલ ને કોઈ
નહીં નીકળી. એ હાય બાદલ.
ગમે તે કરીને ફુગ્ગો ફોડવાની કોશિશ કરવી પડશે તમારે.
બાદલ હવે નીકળી ગઈ. ઓલે હાચું કો. હાચું કો નીકળી ગઈ.
તારા ફુગ્ગો ચેડી જતો રહે ફોડવાનો.
બાદલ બાદલ.
બોલ, બે ત્રણ જણા પગ ઉપર પછડા હતા ફુગ્ગા તો ફૂટ્યો જ ના.
તો જો એવું લાગતું હોય તો આપણે નવો નિયમ કરીએ, બે જણા થોડો ફુગ્ગો નીચે ઉતાર દો. હા, હવામાં હશે તો ફુગ્ગો ફૂટશે નહીં.
આ પેલો
બે જણા જેમ આ લોકોનો પગમાં ભોય હતો ને એમ ઉતાર દો ભોય.
બાદરા થોડું
દબા હે તો જ ફુગ્ગો ફૂટશે, નકર નહીં ફૂટે. એમનો તો તમે પગ મારશો તો એ નહીં ફૂટે.
ચાકડી તો ફૂટી જાય.
કોશિશ કરો, કોશિશ કરો એકબીજાને ફોડવાની. હાથ બદલે રાખો અને કોશિશ કરો એકબીજા ફુગ્ગો ફોડવાની.
હાથે જ ફૂટી જાય મારો તો.
હાથ બદલે રાખો, હાથ બદલે રાખો, પકડવાનું નહીં. એકબીજાનો ફુગ્ગો ફોડવાની કોશિશ કરવી પડશે. અરે, ચક્કુબેન વિનર થઈ ગયા લ્યા. થોડાક માટે બાદલભાઈ હારી ગયા અને કે ચક્કુબેન વિનર થઈ ગયા અને કે બાદલ જીતવાની કોશિશ કરી હતી. તો આ રાઉન્ડમાં આવો તો ચલો બધા. ચક્કુબેન વિનર થઈ ગયા છે. એને ફુગ્ગો છેલ્લો લાસ્ટ વધ્યો છે. તો આ ફુગ્ગાવાળી ગેમ રમીને તમે જેવી મજા આવી બોલો?
મજા આવી.
મજા આવી ગઈ ને? ચક્કુબેન વિનર થઈ ગયા. હાથ લોબા કરે, ચલો બરાબર.